SURAT શહેરના સરથાણા ઝોનમાં પાસોદરાથી હાઈવેને જોડતા રોડ પર રેલવે લાઇન નીકળે છે, જ્યાં છેલ્લા 2 વર્ષથી જનતા ખૂબ હેરાન થઈ રહી હતી. આ માટે તેના આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર મહેશભાઈ અણઘણ દ્વારા તંત્રનું અને રેલવેનું પણ ધ્યાન દોરેલ, તેમ છતાં નિષ્ઠુર તંત્ર અને નિષ્ઠુર સરકાર આ બાબતે કોઈ કામગીરી કરતું નથી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે આ બાબતે ધ્યાન દોરતા જણાવ્યું કે જ્યારે આ બ્રિજ બનતો હતો ત્યારે જ જો સાંસદે ધ્યાન દોર્યું હોત તો આ સમસ્યા ના હોત, પરંતુ સરકારમાં બેઠેલા અભણ લોકોના કારણે આ સમસ્યાઓ વધી રહી છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, SURAT મહાનગરપાલિકા. હું અત્યારે જે જગ્યા ઉપર ઊભો છું, કદાચ એ જગ્યા જે છે એ સ્વામિનારાયણ મિશન રોડ જે કહેવાય, જે સમગ્ર પાસોદરાને અને પછી ત્યાંથી સીધો હાઈવેને જોડતો આ રોડ છે. આ જગ્યા છેલ્લા 2 વર્ષ કરતાં પણ વધારે સમયથી આ જ પરિસ્થિતિની અંદર છે. એટલે કદાચ એવું લાગતું છે કે આ કામરેજ વિધાનસભામાં નહીં આવતું હોય, આ SURAT કે GUJARAT કે ભારતની અંદર આ જગ્યા નહીં આવતી હોય, આ જગ્યા કદાચ પાકિસ્તાનમાં આવતી હશે, એટલે ભાજપ શાસકો આ જગ્યા માટે કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી. સાંસદશ્રીનો વિસ્તાર ગણાય છે, ભાજપના છે, ધારાસભ્યોનો વિસ્તાર છે, ભાજપના છે, તેમ છતાં જે રેલવેની જગ્યા છે, રેલવેવાળા આખી લાઇનની કામગીરી કરી નાખી છે, પરંતુ અહીંયા કોઈ પણ અધિકારી આ જગ્યા માટે કામગીરી કરવા આવતા નથી. રોજના આ વિસ્તારમાં 50,000 કરતા પણ તમે જુઓ જે ગાડીઓની હાલત જુઓ, દરરોજ આમની પાછળ એમને કેટલા રૂપિયાનો ખર્ચો પછી આવશે કોઈને ખબર નથી. રોજ જ લોકોને આ જ રીતે હેરાન થવાનું, પણ એક પણ અધિકારી કે એક પણ ભાજપનો શાસક આ બાબતે બોલવા તૈયાર નથી.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.